પ્રથમ રાજેશ્વર, પ્રથમ સંયમધર, પ્રથમ તીર્થંકર પ્યારા.
હો પ્રથમ રાજેશ્વર, પ્રથમ સંયમધર, પ્રથમ તીર્થંકર પ્યારા, શત્રુંજય મંડન નાભિનંદન.
400 400 દિવસના ઉપવાસ, એ બી ચોવિયારા ઉપવાસ, નિર્જળા ઉપવાસ, તો બી ભગવાનના મુખાકૃતિમાં, ભગવાનની સ્માઇલમાં એક લેશ માત્ર પણ ફરક પડ્યો નથી. ભગવાનની એ જ નિખાલસતા, એ જ નિખાલસ હાસ્ય ભગવાનના મુખ ઉપર રેલાયેલું હતું. એ જ સ્મિત જે પહેલા દિવસે હતું એ જ 400માં દિવસે હતું. 399, 400 દિવસ પૂર્ણ થયા. 400 દિવસ પૂર્ણ થયા, બધા નગરજનો ભગવાન વહોરવા નીકળ્યા ગોચરી માટે. બધા નગરજનો ઘેરાઈને વળ્યા છે, ભગવાન કાંઈક ગ્રહણ કરો, ભગવાન કાંઈક તો લો, ભગવાન અમે આટલું બધું આપીએ છીએ, ભગવાન તમને શું જોઈએ છે, ભગવાન અમને કાંઈક તો કહો. પણ ભગવાન કોઈને કહેતા નથી મારે શું જોઈએ છે, અને કોઈને ખબર પડતી નથી કે ભગવાનને શું જોઈએ છે. ભગવાન કાંઈક તો લો, ભગવાન કાંઈક તો લો. એ જ દિવસે એક અદ્ભુત ઘટના બની. અક્ષય તૃતીયાથી કરોડો વર્ષ પહેલા, ગઈકાલના દિવસે, ગઈકાલનો જ દિવસ હતો એ, પણ કરોડો વર્ષ પહેલા ભરત ઋષભદેવ ભગવાનના પુત્ર બાહુબલી, બાહુબલીના પુત્ર સોમયશ રાજા અને એના પુત્ર શ્રેયાંશ કુમાર. તો એ દિવસે રાત્રે શ્રેયાંશ કુમારના પિતાને સ્વપ્ન આવ્યું કે મેરુ પર્વત છે ને એ કાળો થઈ ગયો છે. તો શ્રેયાંશ કુમારે એને ધોઈને એકદમ ચોખ્ખો કરી દીધો. એ જ દિવસે રાત્રે ત્યાંના મંત્રીને સ્વપ્ન આવ્યું કે સૂર્યમાંથી 1000 કિરણો છૂટા પડી ગયા છે, સૂર્યના કિરણો છૂટા પડી ગયા છે. તો શ્રેયાંશ કુમારે બધા કિરણો પાછા સૂર્યમાં નાખ્યા અને સૂર્યને દેદીપ્યમાન કર્યો. એ દિવસે શ્રેયાંશ કુમારને બી સ્વપ્ન આવ્યું કે એક રાજા છે ને ઘેરાઈ ગયો હતો. તો શ્રેયાંશ કુમાર એકલાએ જઈને એને બચાવ્યો અને સામેવાળી સેનાને પરાસ્ત કરી. ત્રણે સવારે રાજા પોતાના રાજમહેલમાં આવ્યા અને બધાએ પોતપોતાના સપનાની વાત કરી. બધાએ નક્કી કર્યું કે આજે કંઈક તો લાભ શ્રેયાંશને થશે, થશે ને થશે. શું થશે એ નથી ખબર આપણને, અત્યારથી ખબર છે, શ્રેયાંશ કુમારને નથી ખબર કે લાભ શું થશે. એટલે શ્રેયાંશ કુમાર 2 મિનિટ 5 મિનિટ ભગવાનનો વર્ષી તપ એવું તપ છે કે જે પારણાથી ઓળખાય છે. કોઈને ખબર ના હોય કે ભાઈ તમે કયું તપ કર્યું, કે મને ખબર નથી, પણ એટલું ખબર છે કે એનું પારણું શેરડીના રસથી થાય છે, એનું પારણું અખાત્રીજે આવે છે. આ વર્ષી તપ એવો તપ છે કે જે પારણાથી ઓળખાય છે. તો 2 મિનિટ માટે કોઈ જાતનો અવાજ નહીં, કોઈ જાતનો વાતો નહીં, આપણે ઋષભમાં ભળવું છે. તો 2 મિનિટ માટે બધા એકવાર આંખો બંધ કરી દો, પોતપોતાની આંખો બંધ કરી દો અને વિચારો કે હું કરોડો વર્ષ પહેલા ગઈકાલના દિવસે અક્ષય તૃતીયાના દિવસે જ ભગવાનનું પારણું થવાનું હતું, ત્યાંની પ્રજાજનોમાં જ હું ક્યાંક હતો. બસ આ જ વિચારો કે હું ભગવાનને કહું છું, ભગવાન તમે કેમ કંઈ ઓળતા નથી, ભગવાન તમે કેમ કંઈ ઓળતા નથી, આવું આપણે ભગવાનને કીધું. બસ એ જ કલ્પના રાખો, આંખો બંધ કરીને. બધા પૂછે છે ભગવાન તમે કેમ કંઈ ઓળતા નથી, ભગવાન મારા ઘરેથી ધન ગ્રહણ કરો, ભગવાન મારા ઘરેથી ઉત્તમ વસ્ત્રો ગ્રહણ કરો, ભગવાન મારા ઘરેથી ઉત્તમ સોના, રત્ન, ઘોડા, હાથી, જે કાંઈ પણ જોઈએ તમને ગ્રહણ કરો ભગવાન. ભગવાન પાછા જાય છે, ભગવાન પાછા જાય છે. આપણે બી ભગવાનને કહીએ છીએ ભગવાન કેમ કંઈ ઓળતા નથી, ભગવાન કેમ કંઈ ઓળતા નથી. આપણે જે નગરજનમાં હાજર છીએ અને ભગવાનને કહે છે ભગવાન તમે કેમ કંઈ ઓળતા નથી, કેમ કંઈ ઓળતા નથી. આ બધા કોલાહલ વચ્ચે ત્યાં નગરીમાં, કઈ નગરી હતી? વિનીતા નગરી. અને ભગવાનનું પારણું ક્યાં થયું? હસ્તિનાપુર. હસ્તિનાપુર નગરીના રાજા સોમયશ રાજા અને એના પુત્ર શ્રેયાંશ કુમાર એ વખતે ઝરૂખામાં આયા અને કીધું, જોયું કે યાર આટલો બધો અવાજ શેનો છે? બહાર આવીને જોયું, ખબર પડી ઋષભદેવ ભગવાન આવ્યા છે. પૂર્વ ભવમાં શ્રેયાંશ કુમારે ભગવાનને જોયેલા હતા, ભગવાન સાથેની પ્રીતિ હતી અને એમણે સાધુનો વેશ પણ જોયેલો હતો. ભગવાનને જોઈને થયું કે મેં ક્યાંક જોયા છે, આ ક્યાંક જોયો છે, આવો વેશ ક્યાંક જોયો છે, મેં પ્રભુને ક્યાંક જોયા છે, ક્યાંક જોયા છે, યાદ નથી આવતું, યાદ નથી આવતું. યાદ કરવા જાય છે ને એમને જાતિ સ્મરણ જ્ઞાન થાય છે. જાતિ સ્મરણ જ્ઞાનમાં પૂર્વ ભવના પ્રભુ સાથેના બધા સંબંધો દેખાય છે કે હું પ્રભુ સાથે જ હતો, પ્રભુની વ્યાવચમાં હતો, પ્રભુ સાથે મેં દીક્ષા લીધી હતી, અમે બધા સાથે ફરતા હતા. ભગવાને ગયા ભવમાં દીક્ષા લીધી હતી, મેં પણ એમની જોડે દીક્ષા લીધી હતી, બધું જ ખબર પડી. પણ હવે બીજું પણ દેખાયું કે અજ્ઞાનતાથી વશ થયેલા લોકોને કાંઈ જ ખબર નથી પડતી કે ભગવાનને શું આપવું. બધા એકવાર આંખો બંધ જ રાખજો.
આજ વિચાર કરજો કે અમે ત્યાં છીએ અને કોઈને ખબર નથી પડતી કે મારે શું આપવું કે મારે શું આપવું. અને એ જ વખતે શ્રેયાંશ કુમારનું પુણ્ય એટલું જોર મારે છે કે એ જ વખતે કોઈ ખેડૂત રાજાને 108 શેરડીના ગળા આપી ગયો તાજા. શ્રેયાંશ કુમારનું પુણ્ય કે 108 તાજા ગળા ભગવાન ત્યાં શ્રેયાંશ કુમાર જોડે મૂકી ગયો. શ્રેયાંશ કુમાર દોડીને નીચે ઉતરે છે, જાતિસ્મરણ જ્ઞાન થયું, ભગવાનને વંદન કરે છે, ભગવાન મારા ઘરે પધારો, ભગવાન મને લાભ આપો. અને એ વખતે અક્ષય તૃતીયાના દિવસે, ગઈકાલનો દિવસ હતો એ, આપણે પણ ત્યાં જ છીએ, આપણે પણ એ પારણું જોયું, આંખો બંધ કરીને એ જ ભાવમાં રહો કે ભગવાન હું એ પારણું જોઉં છું, ભગવાનનું પારણું જોઉં છું. આ ભગવાન શ્રેયાંશ કુમારના હાથે ભગવાન શ્રેયાંશ કુમાર ભગવાનને વિનંતી કરે છે કે ભગવાન પારણું ગ્રહણ કરો, આપ કાંઈક ગ્રહણ કરો, સુપાત્ર દાન ગ્રહણ કરો. અને ભગવાન પોતાની બે હાથ બાહુ શ્રેયાંશ કુમાર આગળ પસારે છે અને શ્રેયાંશ કુમાર જે ભાવધારામાં ચડે છે, એક પછી એક, એક પછી એક, એક પછી એક. ભગવાન હંમેશા કરપાત્રી હોય, ભગવાનના હાથમાં ગમે તેટલું આવે, એક ટપકું પણ ભગવાનના હાથમાંથી નીચે ના પડે. શ્રેયાંશ કુમાર એક ઘડો, બીજો ઘડો, ત્રીજો ઘડો, ચોથો ઘડો, 108 ઇક્ષુ રસના ઘડા ભગવાનને પધરાવે છે, ભગવાનને વહોરાવે છે અને ભગવાનનું ઇક્ષુ રસથી પારણું થાય છે. બોલો શ્રી ઋષભદેવ ભગવાન કી જય. આપણે પણ હજુ ત્યાં જ છીએ, હજુ ત્યાં જ છીએ, જવાનું નથી, આંખો ખોલવી નથી, હજુ ત્યાં જ છીએ. ને એ ભાવમાં ધારો કે ભગવાન ધન્ય છે શ્રેયાંશ કુમાર કે જેણે તારું પારણું કરાયું, ધન્ય છે એ ઇક્ષુરસ જેને ભગવાન તમારું ઉતરી ગયેલું નૂર, તપસ્યાના કારણે કૃશ થયેલું શરીર એને પાછું દૈદીપ્યમાન કર્યું, ઉજ્જવલિત કર્યું. એ જ નૂર, એ જ પહેલાનું નૂર ભગવાનમાં પાછું આવ્યું, ભગવાને પારણું કરીને સ્વસ્થ થયા. તો ધન્ય છે ઈક્ષુ રસને, ધન્ય છે શ્રેયાંશ કુમારને. આપણે ત્યાં બેઠા બેઠા ભાવના ભાવવી છે કે ભગવાન તું ઋષભ મારો, હું તારો શ્રેયાંશ ક્યારે બનું? ભગવાન તું જે પણ રૂપમાં હોય હું તારી સાથે જ રહીશ. ભગવાન તું મહાવીર બનીશ તો હું તારો ગૌતમ બનીશ, તું નેમ બનીશ તો હું તારી રાજુલ બનીશ, ભગવાન તું રામ બનીશ તો હું તારો હનુમાન બનીશ, ભગવાન તું કૃષ્ણ બનીશ તો હું મીરા બનીશ, ભગવાન તું ગમે તે સ્વરૂપમાં આવ, ભગવાન બસ ખાલી મારી સાથે રહેજે. એકવાર ભગવાનને વિનંતી કરજો. હું શ્રેયાંશ છું તારો, તમે ઋષભજી વાલા. બધા હાથ ઉપર કરીને મીઠી મીઠી તાલીઓથી હું શ્રેયાંશ છું તારો.